રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 8:30 થયા છે ને કાલ આપણે માંડવી ભેરી કરતા હતા ને થઈ ગઈ હતી. પાછી જો બે કોરા રહી ગઈ હતી ને એ આજે સવારે વહેલી પાડી નાખી 6 વાગ્યામાં. એટલે હવે લગભગ તમને કંટાળો આવતો હશે કાયમ એકને એક વસ્તુ દેખાડું હું માંડવી ભેરી કરવાનું. આપણે બીજું કોઈ ઓપ્શન છે જ નહીં, માણસો જતા નથી ને એટલે કંટાળો આવતો હોય તો કોમેન્ટમાં જણાવજો, તો આપણે થોડાક વીડિયો બંધ રાખી દઈએ. બીજું શું, એક તો આપણે માંડવીનું કામ કરવું, પાછા વળી વીડિયો બનાવવા, એમાંય પાછા વળી તમને કંટાળો આવે તો એવી આપણે જરાય મજા આવતી નથી. જરા કોમેન્ટમાં જણાવજો કે વીડિયો ચાલુ રાખું બંધ કરી દઉં. બાકી જો બે દી સુધી દુબારા લેવાના થાય, પાછા 14 વખીડા હે, એક દિન થાય નહીં. બાપુ ગયા ધોકાવાળી રખો લે કુંજીને. હવે ધીરું ધીરું લઈને જેટલું થાય એટલું એમ કરી કરીને એટલે ભેરું કરી નાખ્યું. હવે ખાલી બોર્ડર રહી, આ કરી નાખવું, અહીં તડકો લાખીએ પછી
લઈ લઈએ.
મોતિયા લઈ લઈ. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ બાજુ છે ને સંદીપે બાકાજી કી બોલાવે, આજ રહ્યો ભારી ફીટ થયો આજ. માણસો આવવાના હતા વધારે, પણ એટલે આવ્યા નથી. 10-12 જેવું છે, 18ની વાત કરતો હતો કાલ તા. પાડી નાખી હામટી માંડવી, હજી ચાલુ છે જો જગુભાઈ મારી પાડી નહીં પાડવા ગયો. એટલે હવે ભેરી કરે ને કાંઈ પાળા છે એટલે મંડાઈ રહ્યો માટી એ. હાલો 10:30 થયા છે ને ચા પાણીનો બ્રેક લાગી ગયો છે. આને ભાઈ પંખે હવા આવે, ટાઢા હેડા પડે, ગરમી થઈને બહુ મજા આવે. ભેરું આપણે કર્યું જો ટૂંકું ટૂંકું અહીંયા અહીંયા કે છે ને બપોરે છે ને પછી ગરમી થાય, ઓઢર થાય મકાનનો ઝાડવાનો, એટલે એટલું ટૂંકું ટૂંકું કર્યું. હવે ઓની કોર થોડુંક છે, ચા પીને લગભગ બપોરે ખૂટે કે ના ખૂટે, લગભગ ખૂટી જાય. પછી આની કોર આ 9 વખીડા છે, એ તો હવે કાલ આવે છે, કાલ બપોર સુધી. આજ બપોર સુધીનો ટાર્ગેટ છે કે ઓલું એટલું કરી લેવું. બાકી તો હવે કેવું અઘરું સુધી અઘરું તો જરાક છે, કેવો વેગ કરે ઉપર આધાર રહે. તો પી લે ચા પાણી, પછી મંડાઈ રહી વરી.
એમ તો અમારે માણસો આવવાના છે, પણ અહીં પૂગે ને ત્યાં હાસું અઢીક જણા આવે છે, પણ હવે અહીં પૂગે તો અહીં પાકું થાય કે હા આવ્યા એમ. હવે આજ ચડવાના છે કે એક બે દિવસ લગભગ આવી જશે લગભગ, એટલે અહીં પૂગી જશે તો આવ્યા એમ કહેવાય, નકર તો આવે આવે અટાણે એવું આ હાસે કે આવે, અહીંયા પૂગે ને ત્યાં કહેવાય કે આવ્યા.
માણસો ને આહાય આહાય કામ કીધા રાખી કે
હા, અઢીક જણા જેવું છે, આવે તો ઘણું ટેકો જડી જાય થોડોક.
આવે તો ઠીક છે, ના આવે તો
હા, દિનેશભાઈ નવા ટ્રેક્ટરની બોણી કરી દીધી. રાપ આકે રાપ ખોટી કરી આપણે. આ શું આદરું?
હા, ફોન કરી
આ આવા.
કામ કરવું બીજું તો આમાં જકાઈ કે
હા, હીકતો લાગે, હીકતો લાગે છે.
કઈ ગણ નથી કરતો, કઈ ગણ નથી કરતો કઈ.
ઘણા હવે રાપ કોણ કરે? હું વીણાય તો ગયું માથેથી.
વાહ, ઓની કોમ હે ને ભેડા બહુ થયા ને હાકવી
આને ફાવે નહીં, ખોટો કોઈ છે મારે તું.
કરાર કરવી જોઈએ જરા. કરતા કરાર કરતા જરા.
મિત્રો, 12:30 થયા, બીજા વકીલા માંડ પી ગયા. અને દિવસીભાઈ ધોકેથી આવતા રહીએ કે મારે હજી લેવું કે એને શું છે કે હતા નહીં ભેરી કરવામાં, એટલે જી વાંધો નથી, ચાર્જિંગ છે બેટરી. અને મારે તો આજ કિંમત કમર બહુ દુખે અતિશય. ઓહો, હજી અહીંયા હે ને વખીડું રહી ગયું હે. જવા એ કે લેવું પણ હવે પૂરું થાય નહીં, થાક છે થાક. હજી ઉની કરા નવું વખીડા હે, પણ એ બપોર પછી થોડાક બે ત્રણ થાય, બીજા કાલ સવારમાં, બીજું કંઈ થાય નહીં હવે. હાલો, રૂંઢાના 3 3:15 જેવું થઈ ગયું હે. બપોરની જરાક આરામ કરી પાછું વળી લઈ લેવાનું છે આપણે માંડવી ભેરી કરવાનું. ઓલો ટાર્ગેટ આપણે બપોરે પૂરો કરી લીધો, જરાક ભીડ પડી હબાવની, તાણ પડી પણ કરી લીધો. બાપુ આવી ગયા હતા ને ધોકાવાળીથી, તે જરાક અડપમાં હતા, એટલે પછી મેં ખીચ ચડાવીને થઈ ગયું ભેગું, નકર રહી જાત. હવે આ નવું વખીડ છે, નવું તો ના થાય આજ, ચારક જીવન થઈ જાય લગભગ. આમણું ફોરું રહે, કારણ કે બળને થોડુંક વધારે ભરાલ હતું, બાકી તો હવે લઈને ખબર પડે. ફોરું હે કે એવું નહીં હે, ફોરું છે એમ કહે તો ચારક લેવાઈ જાય, પાંચ બીજા કાલ સવારે. હા, એ તો હવે સવારે જરાક લોહી ગરમ કરવા જોઈએ ને, કંઈક કામ બરવારું કે ના જોઈ? સવારે જરાક બરવારું કામ જોઈએ, લોહી ગરમ કરવા.
તો મંડાઈ રહી. મિત્રો, આ બાજુ કરે ને બપોર પછી વેરામણ કરી નાખી. જો અડધેથી હે ને પાછા વરી ગયા હે. પણ આપણે હે ને માંડવી ભેરી કરતા કરતા હે ને હાથ ભાંગી પડ્યો, તમને ખબર જ પડી જતી હે અવાજ ઉપરથી. માઇક ક્યાંક પડી ગયું આરફોલામાં. બધા પાથરા મેં ઉસકાવીને જોયું, જડ્યું નહીં. જો પાથરામાં રહી ગયું હે ને તો હલરમાં જડીએ, અને જો ધૂળમાં વેટાઈ ગયો હે તો માંડવી વીણવા ટાણે જડીએ. મને એમ છે પાથરામાં ક્યાંક હલવાઈ ગયું હોય ને, આમ ઉપાડીને જોયું તો હેઠે ક્યાંય નથી, વીખા નથી, બસ પાથરા વીખવા હે.
મને અણખ
એટલે માઇક વગર મજા નહીં આવે વિડીયોમાં. અવાજ હરખો એક તો આપણો છે નહીં, પાછો આવીએ નહીં. માઇક ગોતવું જરૂરી છે. ઝીણી સીજ રહે ને, હવે એવડું છે. હવે એ તો કેમ જડે આમાં? એ ટાઈમ લઈને ગોતીને તો હા તમારે ના જડે. હાલો ની પછી ગોતી લઉં. આમાં જ છે, આમાં એ પાકી ખબર જ છે. પાંચમી લાઈનમાં હે આપણે ગમે ત્યાં. આમાં દેખાઈ ગયું ધૂળમાં તો ના જડે. હાથેડા હાલે ને ત્યાં જડે. પણ આ માંડવી છે ફોરી, એના જેવી બહાર નથી દેતી. એની કોઈ થોડાક વખીડા દઈએ, એની કોઈ ફોરી છે ને.
થોડી છે હવે આમ શાકમાં છે ગાય.
થાક છે. આજ પાછું હાવ લડી લીધું. એવડી માંડવી એમ ભેરી કાયમ કરતા તો થોડી થોડી કરતા. આજ સવારની વાત છે, હજી એમને કન્ટિન્યુ ચાલુ છે. હવે આટલું કર્યું. હાલો 6 વાગી ગયા હે અને આ વખીડા ભારી અંગ હતા ને એ પુગા લીધા આંબો આંબો કરીને. હવે ખાલી ટૂંકા 6 વખીડા જ છે. એ કાલ સવારમાં જરાક લોહી ગરમ કરવા સારું રાખ્યા હે.
રમત રમત થાળમાં.
હા, રમત જ થાય હમણાં 2-3 દિવસ. તમે જરાક છે ને ઓલો માઇક જોઈ જો જડી જાય ને તો શું છે કે હે
મને તો નહીં આમ જાણું જાણું શું ગોતી ગયો.
બે ખુશી મળી જડી જાય તો સારી વાત કહેવાય. તો વિડીયોમાં આપણે વોઇસ ક્વોલિટી સારી આવે, નકર આમાં ને આ તમારે જે પવન નથી, પવન હોય તો કંઈ સંભળાય જ નહીં. જો તમે ઢેફા ખાઈ નાખી. જરાક જોઈ લઈએ, જડી જાય તો ઠીક છે, નકર પછી હલર ટાણે કે વીણવા ટાણે જડી જાય. લગેડ આવો માઇક એમ બે ને બાપ દીકરાને ધંધો આમ તો ઉસકાવી ઉસકાવીને જોઈને થઈ તો વીમો રહે. ઝીણી સીજ રહીને જડવી. એક ફેર અમે બધા પાથરા ઊંચા કરીને જોયું, પણ એમાં ક્યાંય જડ્યું નહીં. આમાં હલવાઈ ગયું હોય ને આમ પાથરા ખખેતા જાય. બે બે કુશી મળે બોલો.
આમ બીજા લોકો જોઈ કે આ કામ કરતા હે. હે ધૂળ ખેરી. હાલો, થોડાક પાછળ હે ઉસકાવીને જોઈ લઉં જરા તો ઠીક છે, ને પછી આવી લઉં. ઓલ રાઈટ મિત્રો, આપણું માઇક જડી ગયું છે, જોવા પડ્યું જોયું ને, હવે વાંધો નહીં આવે.